ત્રણ ચાર મહિનામાં પ્રોહિબિશનના જે પણ ગુના દાખલ કરવામાં આવ્યા તે પ્રોહિબિશનનો મુદ્દામાલ નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા અને ત્યારબાદ એસડીએમ શ્રી અંકલેશ્વર નાવને મુદ્દામાલ નાશ કરવા માટે સમયસ્તર આપવા માટે રિપોર્ટ કરવામાં આવ્યો આજે નવ વાગે એસડીએમ શ્રી નશાબંધી એક્સાઇઝ ઓફિસર્સની હાજરીમાં ટોટલ ત્રેપન હજાર નવસો છ બોટલ્સ કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે આજરોજ અંકલેશ્વર તાલુકામાં અંકલેશ્વર પોલીસ સ્ટેશનના એ ડિવિઝન બી ડિવિઝન અને રૂરલ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર પકડાયેલ દારૂની બોટલો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને તે નાશ કરવામાં આવેલ છે જેમાં કુલ બોટલો ત્રેપન હજાર નવસો છ છે અને એની અંદાજિત કુલ કિંમત રૂપિયા એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ચાલીસ છે 在一起。